ચાલો મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી અને એકદમ ઓછા સમયમાં બની જાય એવો નાસ્તો બનાવવાના છીએ. તો અહીં ઝીણી સમારેલી kobi લીધી છે એક વાટકી જેટલી, અને તેની સાથે આપણે એડ કરી રહ્યા છીએ ડુંગળી. તો ડુંગળીને પણ આપણે લાંબી ઝીણી સમારી લીધી. હવે એક બટાકું લીધું છે અને તેને આપણે ખમણી અને બેથી ત્રણ વખત સરસ રીતે પાણીથી ધોઈ લીધું છે. બધું જ પાણી નિતારી અને બટેકાને ડુંગળી અને કોબીની સાથે એડ કરી દેવાનું. હવે આપણે હળદર પાવડર લઈશું, લાલ મસાલાનો પાવડર એટલે કે લાલ મરચાં, સાથે જ આપણે એમાં એડ કરવાનો છે ચાટ મસાલો એક મોટી ચમચી. હવે અહીં આપણે નાખીશું આદુ અને લીલા મરચાંની પેસ્ટ. લાલ મરચાં જે લીધા ને એ મોરા લાલ મરચાં છે, કશ્મીરી લાલ મરચાં. બે ચમચી જેટલું કોર્નફ્લોર એડ કર્યું અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. લાલ મરચાંનું પાવડર કશ્મીરી લીધું ફક્ત કલર માટે, તીખાસ માટે આપણે અહીં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. મસાલો શાકભાજી ઉપર કોટ થઈ જાય ત્યાં સુધી આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે ધાણા એડ કરીશું. ધાણાથી એકદમ ખૂબ જ સરસ ફ્લેવર આવવાનો છે. હવે સરસ બાઇન્ડિંગ આવી જાય ને તેની માટે આપણે અહીં ચણાનો લોટ ઉમેરવાનો છે. તો એક કપ જેટલું ચણાનો લોટ ઉમેરવાનું, વધારે નથી ઉમેરવાનું, ફક્ત સરસ બાઇન્ડિંગ આવે તેની માટે જ આપણે અહીં લોટ ઉમેરી રહ્યા છીએ. મીઠું પણ ઉમેરી દેવાનું અને સરસ રીતે આપણે આવું ભજીયા જેવી બાઇન્ડિંગ આવી જાય ને એવું ગોળ તૈયાર કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો સરસ બાઇન્ડિંગ આવી જાય છે. તો બસ આવું જ ગોળ આપણે જોઈએ છે. તો ગોળ રેડી છે. તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે તેલ ગરમ થઈ ચૂક્યું છે. અહીં આપણે ફ્રાય કરવા માટે વધારે તેલ નથી ગરમ કરવાનું. આજે આપણે કોબીનો નાસ્તો કટલેટ કોબીને જે બનાવી રહ્યા છીએ એ ડૂબે એટલું જ આપણે તેલ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું. તો તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે આપણે તેમાં ફ્રાય કરી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ છે ને આપણે મીડિયમ રાખવાની છે. એકદમ હાઈ ફ્લેમ પર રાખીશું તો બારેથી બધા શાકભાજી છે એ બળી જશે અને અંદર એકદમ થી નહીં પાકે, એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ફેરવતા જઈએ આ રીતે ચમચીની મદદથી અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય કટલેટ ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. ફક્ત તમને પાંચથી છ મિનિટનો સમય લાગશે અને એકદમ સરસ એવી કટલેટ બનીને રેડી થઈ જવાની છે. તો આ જ રીતે આપણે બધી જ કટલેટ રેડી કરી લેવાની. કોઈ પણ જાતની ચટણી કે સોસ વગર પણ આ કટલેટ એકદમ જ ટેસ્ટી લાગે છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આ કટલેટ મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય છે. ચોક્કસથી ટ્રાય કરજો. હા.